Viramgam શહેરના ભરવાડી દરવાજાથી પાંચકલા સુધીમાં ભરાતા ગટરના પાણી અને ગંદકીનો નિકાલ ન થતાં વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખીને ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી. વિરમગામ શહેરમાં છેલ્લા ઘણા સમયથી વિવિધ જગ્યાઓએ ભૂગર્ભ ગટરના ઉભરાતા દૂષિત પાણી અને વરસાદી પાણી ભરાઈ રહેવાને લઈને ચોમેર ગંદકીના દ્રશ્યો સર્જાયા છે. ત્યારે વિરમગામ શહેરના ભરવાડી રોડ વેપારી મહામંડળ દ્વારા ભરવાડી દરવાજાથી પાંચકલા સુધી ઠેર ઠેર જગ્યાએ ભરાતા દૂષિત પાણી અને વરસાદી પાણીને લઈને ગંદકીનો નિકાલ ન થતાં આખરે કંટાળીને ધરણાનું શસ્ત્ર ઉગામ્યું છે. વેપારી મહામંડળ દ્વારા વિરમગામ શહેરના મામલતદાર, ચીફ ઓફિસર અને પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. વિરમગામ શહેરના ભરવાડી દરવાજાથી પાંચકલા સુધી ઠેર ઠેર જગ્યાઓએ ગંદકી અને માટીના ઢગલા થતાં વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગંદકીના કારણે દુકાનો પણ ગ્રાહકો ન આવતા હોવાને લઈને વેપારીઓ આરોપ લગાવી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં યોગ્ય કાર્યવાહી ન થાય તો આગામી સત્તર સાત બે હજાર પચીસ ગુરુવારના રોજ વિરમગામ વેપારી મહામંડળ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે પોતાના ધંધા રોજગાર બંધ રાખીને ધરણા પર બેસવાની ચીમકી વેપારીઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
ભરવાડી દરવાજા વોરવાડને અને ભરવાડી રોડથી પાંચકલા બાનમાં લેતી નગરપાલિકા આજ રોજ ગઈકાલે હાર્દિક પટેલ, ધારાસભ્ય હાર્દિક પટેલને પણ કહેલું કે આ ભરવાડી રોડ અને પાંચકલાના વિસ્તાર ગંદકીના અંદર સરબળી રહ્યો છે. એમના કહેવાથી ફોન કરેલો અને ચીફ ઓફિસરે પણ ફોન ઉપાડેલો, પણ આજ દિન સુધી આ ઓરવાડને તેમજ આ રોડને બાનમાં લીધેલો છે લીધેલો છે અને વેપારીઓ ત્રાહિમામ પોકારી ગયા છે. હું હું માન્ય ધારાસભ્ય હાર્દિકભાઈને કહું છું કે તમે વિરમગામનો વિકાસ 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 કરી રહ્યા છો, તો આવો તમે અને પગપાળા આવીને જુઓ આ ભરવાડી દરવાજાનો વિકાસ, દુકાનદારોનો આક્રોશ.